તો આ તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ખેડા ભાજપમાં ભડકો થયો છે. ખેડા શહેર ભાજપના પ્રમુખને સસ્પેન્ડ કરી અન્યની નિમણૂક કરવાના ખેડા શહેર સંગઠનના મામલે હોદ્દેદારોએ Nadiad કમલમ ખાતે રાજીનામા આપ્યા હતા.
રાજીનામા આપવાના મુદ્દા એ છે કે ભાઈ, આખું સંગઠન, આજે હું શહેર પ્રમુખની જવાબદારી મારી હતી, પણ મને સસ્પેન્ડ કરવામાં આવ્યો. એટલે પાર્ટીને કોઈ એવું લાગ્યું હશે જેથી મને સસ્પેન્ડ કર્યો. પછી વાતની જાણ થતાં આખા સંગઠનને જ્યારે ખબર પડી કે ભાઈ, રોહિતભાઈને આ રીતે સસ્પેન્ડ કર્યા છે, તો સંગઠને જાણ કરી કે રોહિતભાઈનો વાંક શું? એમણે અહીં આગળ આવીને રજૂઆત બી કરી, તે છતાં પાર્ટી એને આ રીતે મને સસ્પેન્ડ કર્યો. સસ્પેન્ડ કરવાનું કારણ એ છે કે 2.5 વર્ષ દરમિયાન ખેડાનગરમાં ગત ટર્મમાં ભારતીય જનતા પાર્ટીની બોડી હતી. એ બોડીએ 2.5 વર્ષ દરમિયાન ખૂબ ભ્રષ્ટાચાર કરી અને ખેડા ગામની અંદર પાર્ટીની છબી એટલી હદ સુધી ખરાબ કરી કે કોઈ વોટ આપવા તૈયાર નહીં.